નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 20 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો આજની આવકની વાત કરીએ તો મિત્રો ગયા શનિવાર કરતાં આવક થોડી ઓછી જોવા મળી રહી છે મિત્રો. 32થી 33 પાલ આવેલા છે મિત્રો. અને ભારીની આવકની વાત કરીએ તો ભારી પણ ઓછી આવેલી છે મિત્રો. હરાજીમાં જઈએ, જાણી લઈએ કે કરીએ છીએ આજના રૂબરૂ બજાર ભાવ. આમ તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રામામાં.
1451 રૂપિયાનો ભાવ છે. સુપર A1 quality મિત્રો, 1451 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલનો
21, 26, આ 14 ને 26, 31, 36, 14 36 માં લઈ ગયા રામામાં.
1436 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો આ માલ 1436 રૂપિયામાં વેચાણો છે. આ માલમાં કાંઈ ન ઘટે મિત્રો, 1436 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
56, 61, 14 61 માં લઈ ગયા એમ જેમાં.
1461 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલ 1461માં વેચાણેલો છે મિત્રો.
51,
ખેડૂત મિત્રો છે.
61, રઘુ 14 61 માં લઈ ગયા એમ જેમાં.
1461 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1461 રૂપિયાનો ભાવ છે. માલ સારો સુપર માલ છે. મેં 1461 રૂપિયામાં વેચાણો છે. આ ખેડૂત મિત્રો ભાઈ છે.
લઈ રામામાં 14 1. હાલ આગળ. હાલ નહીં 14 21. હિસાબ આવે નહીં પણ ધીમે જઈને કરવી. 26, 31, 36, 41, 46, 51, 56, 61, 14 61 માં લગ રામામાં.
1461,
હાલ નહીં 14 1.
1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો સુપર માલ છે મિત્રો, 1461 રૂપિયામાં વેચાણો છે.
31, 36, 14 ને 36 માં લઈ ગઈ એમ જેમાં.
1436 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1436 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, 1436.
51, 56, આ 14 ને 56 માં લઈ ગઈ રામામાં.
1456 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1456 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે. 1456 રૂપિયાનો ભાવ થયેલો છે.
16, 21, 26, 31, 36, 41, 46, 51, આ 14 ને 51 માં લઈ ગઈ રામામાં.
1451 રૂપિયાનો ભાવ છે. તમે જો આનો 1451 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છે. 1451 રૂપિયામાં વેચાણો છે મિત્રો.
60, 71, 72, આ 14 ને 76 માં લાગી રામામાં.
1476 રૂપિયાનો ભાવ થયો. તમે જો કે આ સુપર ક્વોલિટી માલ છે, 1476 રૂપિયામાં વેચાણો છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ શનિવાર જેવું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તેવું તેવું બજાર આજે પણ ટકેલું બજાર ખુલ્લું છે મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારું કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.